અયોધ્યા ખાતે નવનિર્મિત રામ મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને રાજુલા પોલીસ સ્ટેશનમાં મહિલા પીઆઈ ઇન્દુબા ગીડાના અધ્યક્ષ સ્થાને યોજાઈ ગઈ શાંતિ સમિતિની બેઠક, જેમાં રાજુલા શહેરના અગ્રણીઓ સર્વે શ્રી મનીષભાઈ વાળા, પ્રમુખ ચેમ્બર ઓફ કોમર્સ બકુલભાઈ વોરા, પૂર્વ પ્રમુખ શ્રી ચેમ્બર ઓફ કોમર્સ આરીફભાઈ જોખિયા, પ્રમુખ શ્રી સમસ્ત મુસ્લિમ સમાજ યુવરાજભાઈ ચાંદુ, પ્રમુખ શ્રી વિશ્વ હિન્દુ પરિષદ જુસફભાઈ ભોકિયા, અબ્દુલભાઈ સેલોત, સુલતાનભાઈ માસ્તર, ચિરાગભાઈ જોશી, ભૂપતભાઈ જોશી, વિનુભાઈ પરમાર, શ્રી રામ, આશીફભાઈ મુની, ઇરફાનભાઈ ગોરી, શ્યામુભાઈ ઠક્કર સહિત બહોળી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહે અને આગામી બાવીસમી તારીખે રાજુલા શહેરમાં નીકળનાર ભવ્ય શોભાયાત્રા એકતાની ભાવના સાથે સંપન્ન થાય તે માટે તમામ હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ દ્વારા સંકલ્પ કરવામાં આવે.
મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા બાબતે ઘણા ઇનપુટો પણ મળે છે અને કોઈ બનાવ ન બને અને આ તે ઉત્સવ સારી રીતે મનાય એ માટે મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે. પણ આપણે ખાસ રાજુલામાં તો કોઈ એવું નથી, પણ અધર સ્ટેટ એટલે છત્તીસગઢ ને પંજાબ ને રાજસ્થાન ને દિલ્હીમાં ઘણા ઇનપુટો છે અને થોડું પેલું પણ છે, એટલે ધ્યાન રાખવા જેવું એ જ છે કે ભાઈ આ બાબતે કોઈ ધાર્મિક લાગણી દુભાઈ નહીં, કોઈ જ્ઞાતિ કે ધર્મમાં આગળ આવીને કોઈ ઉશ્કેરણીજનક પ્રવૃત્તિ કરે કે સોશિયલ મીડિયામાં કોઈ ક્લિપ વાયરલ થાય કે એનો દુરુપયોગ થાય ને લોકોમાં એ બાબતે વધારે પેલું ન થાય એના માટે ખાસ તો આયોજન કરેલું છે.
હનુમાન ચાલીસાનો રાત્રે નવ વાગ્યાથી હનુમાન ચાલીસાનો કાર્યક્રમ છે. એકવીસ તારીખે આપણે બીએસપીએસ સ્વામિનારાયણ મંદિરે બહેનોના તમામ, આપણે એવું કોઈ નથી કહેતા, બધા ધર્મનો બહેનોને આવવાનું છૂટી છે એમાં.
ગરબા રાસ છે, ગરબા રાસ કોણ?
હા, એ ગરબા રાસ રાત્રિનો
રાસોત્સવ છે, રાસોત્સવ.
હા હા,
રાત ઉત્સવ છે.
રાસ.
અને બાવીસ તારીખે આપણે બપોરે અહીંયા રામ ભગવાન આપણે રામજી મંદિર કાપડ બજારમાં છે, ત્યાંથી શોભાયાત્રા નીકળશે. એટલે જ્યાં દ્વારકેશે થઈ અને આ પોલીસ ચોકે થઈને જલારામે પૂર્ણ થશે.
આંબેડકર છે.
એમાં સૌ સહકાર આપો એવી ધર્મપ્રેમી ભાઈઓને નમ્ર વિનંતી.
ના પ્રયાસોથી અને ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ. આપણે આપણે બધા જે ભેગા થયા છીએ અને બાવીસ તારીખે જે તહેવાર ઉજવવાનો છે એ આપણે બધા સૌ સાથે મળી અને ઉજવશું જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. રાજુલા એક એવી વસ્તી છે, એક એવી નગરી છે, એક એવું સિટી છે, એક એવું શહેર છે કે જે તમામ સમાજના લોકો એક સાથે હળી મળી અને શાંતિથી ઉજવે છે. અત્યાર સુધીનો બેન એક પણ ખોટો પણ એક બનાવ એવો નથી કે ક્યારે પણ કોઈ પણ બનાવ બન્યો હોય. અને એ જ રીતે આ બધા પાસે આશા અપેક્ષાની સહકારની લાગણી છે એ આપણે બધા પૂરી કરશું અને આશા રાખીએ છીએ. એ બદલ આપ સૌ સાથ અને સહકાર આપશો એ વિનંતી.
બેનનું નાઇટ પેટ્રોલિંગ હોય ને, કોઈને ટ્રાય કરવી હોય તો કરજો, બેનને તો ખ્યાલ ન હોય. હું બસ સ્ટેન્ડમાં બેસું છું, રાત્રે બે વખત પોલીસ ચોકી બેન ઊભા રહી અને નાઇટમાં જે લોકો નીકળે ને એને પોતે ચેક કરે છે, તમામ સોસાયટીમાં પોતે પેટ્રોલિંગ કરે છે અને પોતાની નાઇટ ન હોય ને ત્યારે પોતાના સ્ટાફની પાસેથી ફોલોઅપ રહે છે. હોમગાર્ડના કમાન્ડરે જો બેઠા છે હાજીભાઈ, એ બધાની સાથે લાઈવ રાત્રે કોન્ટેક્ટમાં હોય છે, ભાઈ કાંઈ ઘટના હોય તો મને કયો. અને રાત્રે બે વાગે મને યાદ છે કે બે વાગે બેનને ફોન કરો ને તે ફોલોઅપ કરે છે. એટલે ખરેખર. અને બીજી વસ્તુ તમને કહી દઉં કે ટ્રાફિકની વાત કરતા હતા ભાઈ, તો ટ્રાફિકમાં છે ને ભૂપત કાકા, સૌથી અત્યાર સુધીના જેટલા પીએસઆઈ આવ્યા છે ને બધાના રેકોર્ડ જોઈ લેજો, ટ્રાફિકની રકમનો આંકડો બેનનો વધારે આવશે, એ તમને કહું. એટલે બેનની કામગીરી ખરેખર સારી છે.